જો દિવાળીના હવે બે દિવસ જ રહ્યા છે અને ખરીદીનો કાંઈ ટાઈમ રહ્યો નહોતો ને Khushi કંઈ ખરીદી કરવા માટે આવી છે મારા માટે. કઈ પેર લીધી?
તો તમારા માટે મેં બે જોડી લીધી છે.
વાહ, આ ટી શર્ટ અને આ પેન્ટ.
આ પેન્ટ.
આ પેન્ટ છે અને આ ટી શર્ટ છે.
તમારે આ વખતે મારી ચોઈસના પહેરવાના છે.
ઠીક, મસ્ત ટી શર્ટ છે, પણ આ પસંદ તો મારી હશે ને પાછી.
કેવું છે? ના ના, મારી.
પણ બે બે બ્લેક પેન.
પણ આ મસ્ત છે, ભલે ને બ્લેક રહ્યા.
વાહ, જો બે જોડી લીધી છે અને મસ્ત છે, એમાં કંઈ ઘટે જ નહીં, કારણ કે એનું મટીરિયલ એવું સરસ હોય છે ને, ગમી જ જાય.
ગમ ગમશે તમને આવું?
ભાઈ, અમે તો અત્યારે દિવાળીની સ્પેશિયલ ખરીદી મોડી રાત્રે કરવા આવ્યા છીએ. તમારે હવે એક બે દિવસ બાકી છે, જો ખરીદી કરવાની બાકી હોય ને સારામાં સારું પ્રીમિયમ કલેક્શન પહેરવું હોય ને તો જલ્દીથી પહોંચી જજો ડિસ્કાઉન્ટ થ્રી સિક્સટી ફાઇવમાં, આકાશવાણી ચોક પાસે, યુનિવર્સિટી રોડ ઉપર. અને પછી કહેતા નહીં કે સુરેશભાઈ અમને કીધું નહીં. જો અમે તો અમારા માટે બે જોડીની ખરીદી કરી લીધી છે, અગાઉ લઈ ગયા છીએ અને મટીરિયલ સારું છે. અને આ બાજુ તો અત્યારે સ્પેશિયલ ઓફર ચાલે છે. આમાંથી તમે કોઈ પણ શર્ટ લ્યો, એક હજાર રૂપિયાના ચાર શર્ટ આપે છે. એ બાજુ સારામાં સારું મટીરિયલ હોય છે. આ મટીરિયલ જો જોતા જ ગમી જાય ને પહેરવાની મજા આવે, એટલે જલ્દીથી પહોંચી જજો ડિસ્કાઉન્ટ થ્રી સિક્સટી ફાઇવમાં.